ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર પ્રસારના પડઘમ શાંત પડી ગયા છે. આવતીકાલે ચૂંટણીના મતદાનની તારીખ છે. તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા નગરપાલિકાની ચૂંટણીની જીત માટે એડી ચોટીનો જોર લગાવવામાં આવ્યો છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ geniben thakor ઉપર પ્રહાર કર્યા છે. જે રીતે geniben thakor પ્રચાર પ્રસારમાં કોંગ્રેસ માટે મેદાને ઉતર્યા છે, તેને લઈને ગોપાલ ઇટાલિયાએ geniben thakor ઉપર પ્રહાર કરતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે નગરપાલિકાની ચૂંટણી યોજાવાને લઈને ગુજરાતમાં ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ગઈકાલે સાંજથી જ પ્રચાર પ્રસારના પડઘમ શાંત પડી ગયા હતા અને હવે જે ઉમેદવારો છે તે ડોર ટુ ડોર પ્રચાર કરશે. હવે આવતીકાલે જે ચૂંટણી મતદાન યોજાવાનું છે તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓ જીતવા માટે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. ખૂબ જ રસાકસીનો જંગ માનવામાં આવી રહ્યો છે, કેમ કે ગુજરાતમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો છે, જેમાં કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં જોવા મળી રહ્યા છે. તે વચ્ચે કોંગ્રેસના સ્ટાર પ્રચારક, કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ geniben thakor આ દિવસોમાં સૌરાષ્ટ્રના પ્રવાસે જોવા મળી રહ્યા છે. તેઓ સ્થાનિક ઉમેદવારોના પ્રચાર પ્રસારમાં પણ જોવા મળી રહ્યા છે. એટલે બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ અને સ્ટાર પ્રચારકો પણ પોતાના ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ને આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં કોઈ ગઠબંધન ન હોવાથી આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને જોવા મળી રહ્યા છે, જેનો ફાયદો ભાજપને મળી શકે છે તે પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. આ દરમિયાન સુરેન્દ્રનગરમાં પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસના સાંસદ geniben thakor ઉપર પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું કે ખરખરાના સમય ના દેખાય, લગ્નના સમયે હવે તેઓ માંડવે માંડવે ફરી રહ્યા છે. એટલે કે તેમણે કહ્યું કે જ્યારે દુઃખદ ઘટના બની, જે વિંછિયામાં કોળી સમાજના લોકો પર પોલીસ અત્યાચાર કર્યો, જે ઘટના બની ત્યારે geniben thakor છે તેમના પરિવારની મુલાકાત લેવા માટે નથી આવ્યા અને હવે લગ્નનો સમય એટલે કે ચૂંટણીનો સમય આવ્યો છે તો geniben thakor છે તે લોકોથી મળી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરી રહ્યા છે. તેમણે પહેલાં ગોપાલ ઇટાલિયાએ જે પ્રહાર કર્યા છે તેમના જ મોઢે સાંભળી લો.
ચૂંટણી ટાણે ઠેઠ અહીં ઠેઠ બનાસકાંઠાથી ગેનીબેન આવે છે, welcome, સ્વાગત છે, આપણી બેન છે. પણ ખરખરાના કામે આવે એ વધારે સારું ગણાય કે લગ્નમાં આવે એ સારું કહેવાય? આપણી સમાજમાં વ્યવહાર એ છે કે લગ્નમાં આવે ન આવે પણ ખરખરામાં આવે ને એ માણાની નાત ગણાય. ખરખરાની જરૂર વિછિયામાં હતી, કોળી ઠાકોર સમાજના યુવાનની હત્યા થઈ. આજ લગ્નનું ટાણું છે, ચૂંટણી એટલે લગ્ન, ખુશીનો તહેવાર.
તો લગ્નમાં આવે છે welcome, પણ ખરખરામાં કેમ ન આવ્યા? અને જે ખરખરામાં ન આવે એ લગ્નમાં આવે કે ન આવે શું ફરક પડે?
કેટલી સીટો તમને થાનગઢમાં મળશે?
થાનગઢમાં કયા વિકાસના મુદ્દે લડશો?
થાનગઢની જનતા એમણે સ્પષ્ટ નક્કી કર્યું છે કે વર્ષો સુધી ભાજપની તાનાશાહી સહન કરી છે, વર્ષો સુધી ભાજપના ગુંડાઓ, ખંડણીખોરો, માફિયાઓથી ડર્યા છે, બીવડાવી બીવડાવીને મત લીધા છે. આ વખતે નીડર, સક્ષમ અને બાહોશ નેતૃત્વ આમ આદમી પાર્ટીનું મળ્યું છે. તો જનતાએ પોતે જ નક્કી કર્યું છે કે નગરપાલિકામાં પૂર્ણ બહુમતીની બોડી બને એટલી સીટો ઉપર આમ આદમી પાર્ટીને જીતાડવાની છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા gopal italia. તેમણે geniben thakor ઉપર પ્રહાર કરતાની સાથે નિવેદન આપ્યું છે અને તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. સો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે હાલ નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે, ડખા સામે આવી રહ્યા છે, તેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યો છે કે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે નેતાઓની નિવેદનબાજી સામે આવતી હોય છે તેનો સીધો ફાયદો ભૂતકાળમાં પણ ચૂંટણીમાં ભાજપને મળ્યો છે અને આને જ લઈને હવે જોવાનું રહ્યું કે આ ત્રિપાખીય જંગમાં જે નિવેદનોની શરૂઆત થઈ છે અને આવતીકાલે જે મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે ત્યારે નગરપાલિકાની ચૂંટણીમાં ગુજરાતમાં કોણ બાજી મારે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.